ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું ગાજરની પૂરી. તો તેના માટે મેં ગાજર આ રીતે બાફીને રેડી કરી લીધા છે. જુઓ, ગાજરને તમારે બે ત્રણ વિસલ મારી તેને આ રીતે બાફી કાઢવાના, પાણી થોડું માપનું રેડીને પછી તેને આ રીતે મિક્સર જારમાં લઈ લેવાના. મેં મિક્સર જારમાં પહેલાં ક્રશ કરી લીધા છે આ રીતે, જુઓ. તો આ રીતે લઈ લઈશું, તેમાં થોડી આ રીતે ખાંડ નાખી દેવાની. જ્યારે જ્યારે તમે પીસો ત્યારે ત્યારે તમારા ટેસ્ટ પ્રમાણે આ રીતે ખાંડ નાખતું રહેવાનું અને તેને પીસતું રહેવાનું. પાણી તમારે બિલકુલ રેડવાનું નથી. જે તમે બાફવામાં જે પાણી લો તે જ તમારે અંદર યુઝ કરવાનું છે. તો તેને આ રીતે આપણે જો આ રીતે મેં આગળ પીસ્યું છે એક પાલો, તે આ રીતે પીસીને આપણે રેડી કરી લઈશું. હવે તે પીસીને રેડી કરી લીધું છે મેં. આ રીતે લિક્વિડ જેવું કરી દેવાનું એકદમ તમારા મિક્સર જારમાં પીસીને. તો હવે તેમાં આપણે લોટ નાખવાનો છે. આપણે લોટ બાંધવા માટે આ રીતે ચોખાનો લોટ લીધો છે, જે એકદમ ઝીણો આપણે દળીએ છીએ તે લોટ, અને ઇલાયચી પાવડર લીધો છે અને મોવણ માટે આપણે તેલ લીધું છે. તો આપણે જે ગાજર પીસેલા છે તેમાં આપણે ઇલાયચી પાવડર નાખી દઈશું, આ રીતે ચોખાનો લોટ નાખી દઈશું અને મોવણ રેડીશું થોડું આ રીતે. હવે તેને આપણે મિક્સ કરી લેવાનું છે. આપણે લોટ બાંધવાનો છે. આપણે જે ભાખરી જેવો લોટ બાંધીએ તેવો તેનો આપણે લોટ બાંધીને રેડી કરી લઈશું. આ રીતે મીડિયમ સોફ્ટ લોટ બાંધીને રેડી કરી લીધો છે. મારે આ રીતે ચાર લોટ વાડકીની જરૂર પડી હતી લોટની, મેં ચાર વાડકી ઉમેર્યો છે, કારણ કે ગાજર થોડા મારે વધારે હતા. તમે તમારા ગાજર જેટલા લો તે રીતે સેટ તમારે વાડકીઓ કરી દેવાની. મેં જો ગાજર લીધા હતા તેનાથી મારે ચાર વાડકી લોટ ગયો છે. આ રીતે આવો કઠણ બાંધવા માટે જેટલો લોટની તમારે જરૂર હોય તેટલો તમારે ઉમેરતું રહેવાનું અંદર. અને આ રીતે મીડિયમ સોફ્ટ લોટ બાંધીને રેડી કરી લેવાનો. અને બેન્ડિંગ જો ના રહેતું હોય તો તમે મેંદો છે કે ઘઉં પણ યુઝ કરી શકો છો. મેં થોડો ઘઉંનો આટલો લોટ ઉપરથી થોડો ઘઉંનો એડ કર્યો છે બેન્ડિંગ માટે. તો આ રીતે મીડિયમ સોફ્ટ લોટ બાંધીને રેડી કરી લીધું છે. હવે તેને આપણે દસ પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. તો જો આપણે લોટ બાંધે અડધો કલાક થઈ ગયું છે. હવે તેને આપણે આ રીતે મોટો લુવો કરી દેવાનો છે એક. તેને મોટો રોટલો વણવાનો છે આપણે એકદમ આ રીતે. જો આ રીતે રોટલો કરી દીધો છે રેડી. હવે તેને આપણે આ રીતે લોટમાં રગદો લેવાનો છે. મેં ઘઉંનો લોટ લીધો છે. હવે તેને આપણે મોટો રોટલો વણીને રેડી કરી લઈશું. એ મોટો રોટલો વણીને રેડી કરી લીધો છે. આ રીતે જે નાની ડોલકી હોય તેનું ઢાંકણ મેં લીધું છે, તેનાથી આપણે આ રીતે પૂરીઓ કરી દેવાની છે. જો, તો તે રીતે આપણે બધી પૂરીઓ આ રીતે બનાવી લઈશું. એ બધી આપણે પૂરીઓ બનાવી અને સાઈડમાંથી બધું કટ કરી લીધું છે. હવે આ રીતે કાણાવાળી કાંટાવાળી જે ચમચી આવે તેનાથી આ રીતે આપણે કાણા પાડી લેવાના છે. જુઓ, આ રીતે એ બધા કાણા પાડીને રેડી કરી લીધી છે. તો તે રીતે હવે આપણે બધી પૂરીઓ બનાવીને રેડી કરીશું. એ તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું અને તેમાં આ રીતે બધી પૂરીઓ આપણે તળવા માટે મૂકી દીધી છે. જે આપણે કાણા પાડી અને રેડી કરી પૂરી તેને હવે તેને થોડી ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી તેને તળી લેવાની. તેને આ રીતે ઉપરથી પ્રેસ કરવાની છે, જેથી કરે એકદમ ક્રિસ્પી ને એવી સરસ પૂરી આપણી રેડી થાય એટલા માટે. હવે તેને આપણે આ રીતે પલટાવી દઈશું બંને સાઈડે. તો આ રીતે થોડી ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાની. હવે તેને આપણે ઝારાની મદદથી કાઢી લઈશું બહાર. તો જો આ રીતે આ રીતે આપણે પૂરી બધી બનાવીને રેડી કરી લઈશું, એકદમ ક્રિસ્પીને એવી સરસ. માં મીડિયમ ટુ લો ગેસ રાખી અને તેને તળવાની. આપણે આગળ વિડીયોમાં બતાવ્યું તેવી રીતે હવે આપણે બધી પૂરીઓ બનાવીને રેડી કરી લઈશું. એ બધી પૂરીઓ બનીને આ રીતે રેડી થઈ ગઈ છે. જો આપણી આ રીતે પૂરીઓ બધી ગાજરની બનીને રેડી થઈ ગઈ છે. આ રીતે શિયાળામાં તમે નાના બાળકોને નાસ્તામાં આ રીતે બનાવીને તમે આપી શકો છો. જો ગાજર ના ખાતા હોય બાળકો તો આ રીતે તમે પૂરી પણ બનાવી શકો છો નાસ્તામાં. તો એકદમ ક્રિસ્પીને એવી સરસ આપણે પૂરી જુઓ. તો આ અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.